તાલુકાના હમીપરા ગામે જૂની અદાવતને લઈને હુમલો કરવામાં આવ્યો હતો. જૂની અદાવતમાં એક પરિવારના સભ્યો પર અઢાર કરતા વધુ લોકોએ હુમલો કર્યો હતો. થોડા દિવસ પહેલા કોઈક બાબતને લઈને માથાકૂટ થઈ હતી અને મારામારી સર્જાઈ હતી. જૂની અદાવત રાખી ગત મોડી સાંજ રાત્રિના સમયે હુમલાની ઘટના બની હતી, જેમાં એક મહિલા સહિત આઠ લોકોને ઈજા પહોંચી છે. તમામ ઈજાગ્રસ્તને સારવાર માટે તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બનાવના પગલે પોલીસ કાફલો હમીપરા ગામે તેમજ હોસ્પિટલે પહોંચ્યો હતો. પરિસ્થિતિ વધુ વણશે નહીં તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
ભીખાભાઈ ચૌહાણ મારું નામ છે.
એક મિનિટ, હું તમારું નામ? હું
ભવાનભાઈ ભીખાભાઈ ચૌહાણ.
હું બનાવ બન્યો?
બનાવમાં આજે ત્રણ દી પહેલાં અમારી માથે હુમલો કર્યો હતો, મારી એકની માથે. અમે અહીંયા સરકારીમાં દાખલ થયેલા, અહીંથી અમને રજા આપી દીધી, ભાવનગર ગયા. ભાવનગરથી પાંચ વાગ્યે અમને સારવાર બધી મળી રહી એટલે પાંચ વાગ્યે મને રજા આપી, પાંચ વાગ્યે ઘરે ગયા. આજ આ બીજો બનાવ અમારે બધા ભાઈઓની માથે આજ આ સીતા કવાડા અને ધારિયાના ઘા થયા.
કોણે માર્યા?
આયરે.
શું નામ છે?
રાણીકભાઈ લક્ષ્મણભાઈ.
બરાબર. કેટલા જણા હતા?
અત્યારે તો અત્યારે તો અઢાર જણા હતા. મેં મારી માથે પર હાર થયો ને સાહેબ, તેથી મેં પાંચના જ નામ લખાવ્યા હતા.
હમ.
અત્યારે એના આખું કુટુંબ હતું.
બરાબર. ત્યાં કઈ જગ્યાએ બનાવ બન્યો?
હમીપરા રામજી મંદિરની સામે.
તો ભાવનગર.